નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની 16 તારીખને મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરું તો મિત્રો, પાલમાં આપણે જોઈ શકો છો 12થી 13 જેવા પાલના ઢગલા આવેલા છે ને મિત્રો, જેમાં નવા ઘઉં પણ આજે આવેલા છે. આપ જોઈ શકો છો, આ જે ઢગલો છે તે નવા ઘઉંનો છે. આજે એની હરાજી હમણાં જ લેવામાં આવશે. આજે નવા ભાવના નવા ઘઉંના પણ આપણે ભાવ જાણી શકીએ મિત્રો. તેમજ મિત્રો, છાપરાની વાત કરું તો આવક વિશે, છાપરામાં થોડીક આવક આજે ઓછી રહેલી છે મિત્રો. આજે છૂટા છૂટો આજે ઉતારેલું છે, એટલે એટલી બધી આજે આવક છાપરામાં પણ નથી અને પાલમાં પણ બહુ જાજી આવક નથી મિત્રો. હમણાં થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. ઓક્સમેન પણ આવી ગયા છે દિનેશભાઈ, તો હમણાં જ જાણી લે શું રહે છે આજના નવા અને જૂના બંને ઘઉંના ભાવ. ધન્યવાદ. હાલો ભાઈ, નવા ઘઉંનું શ્રી ગણેશાય નમઃ કરવાનું છે અત્યારે ભાઈ.
વરિયા શેઠભાઈ આવે છે હજી.
આવા દ્યો, બધાને આવવા દ્યો.
અરે કોણ? વરિયા હરેશ કાકા આવ્યો, હરેશ કાકા આવી હો તમે.
ઓ ભાઈ, સાચી વાત છે.
અહીંયા હાલો, અહીંયા. અહીંયા તમે હાલો તો ખરા.
આપણે ઢગલાની માથે જવું જોઈએ એવું લાગે.
વીયા જાઓ તમે ઢગલા પાસે વીયા જાઓ. તમે વીયા
હજી થોડાક રોહિતભાઈ ઉપર વયા જાવ. વહી જાઓ, વહી જાઓ, માથે વયા જાઓ. શ્રી ગણેશાય નમઃ કરો ભાઈ, શ્રી ગણેશાય નમઃ.
પ્રસાદી દઈ જો.
ભાવ ટેમ્પો નાખો. ના ના,
વૈભવ કઈ ગયો હજી? વૈભવ ઘટે.
સાહેબ.
ઊભા રહ્યો, આવ્યો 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 હરેશ કાકા, ઊભા રહ્યો, આવ્યો આવ્યો.
હા, એનો ફોટો પડાવીને દઈ દ્યો. ઉભા રહ્યો ભાઈ.
હાલો ભાઈ, આવી ગયા બધા.
રમેશભાઈ બા કેમ ગયા? રમેશભાઈ એનો દીકરાની
હા, આવ્યો તો થોડી
ફોટો પડાવી લઈએ.
હાલો ભાઈ.
આવી ગયો,
હાલો હાલો, એ ભાઈ, આનો લઈ લેજો એક.
એની જરૂર છે,
આનો લઈ લ્યો, હાલો.
એ જો આમાં નાયક જો કઈક.
સાચી જરૂર એનો અગરબત્તી કરી લ્યો.
તમે આવ્યું હરેશભાઈ કીધું ઈ. લે આ લે.
હિરેશભાઈ,
આવ્યું તે.
હલો, ડેડી વાળો તો હું તો હે હું
હા, આવ્યો
હા,
આ શનિવાર કરીને આવ્યો હો.
હા રે દિનેશભાઈ
મજામાં
આયા તોય સંભળાય છે એટલું તો.
અરે એમ ન હોય યાર, પડે યાર.
હાલો, રેડી રેડી.
રામભાઈ, હું છે હવે 525 રૂપિયા.
લખી લ્યો સાહેબ, લખી લ્યો.
ભરત, 525 રૂપિયા.
હાલો હાલો હાલો,
રામભાઈ, તારા ભાઈ 26
છવી છવી.
આવા દ્યો.
બસ.
હા, પેલી બોણી નથી આપણે ત્યાં, બીજું શું હોય, ના કોઈ પાડવાનું નહોતું.
અરે ભાઈ ભરત, વાત કરે, મુહૂર્ત છે. વૈભવ, મુહૂર્તમાં લઈ લેવાય, ના પડે તારે મોટા ડેલાવાળાને તો.
અરે એટલે આમાં મુહૂર્તમાં કઈ ન હોય બીજું. વહીવટ ન હોય,
ના રે ના,
તું કેનો કેતો આવવાના
કોલમ નાખ દો ને
આ તો
ઘઉં,
વહીવટ પૂરો.
સાહેબની ભીડ પાછી નહોતી પાડવાની, બીજું કઈ નહોતું.
આવવાના ઘઉં કેતું ને કેતો તું. હે,
લખાવો લખાવો સાહેબ, હાલો.
આ 500 ના છ બને એમ બોલું તમારે ભાઈ. હું જોવો મારા હું જીવન પહેરો. આ 5-6 માં લખજે ભાઈ, હકા લખજો ભાઈ.
હાલો, 526 રૂપિયા ભાવ થયો.
526 રૂપિયા ભાઈ. સાહેબ, ઢગલી મૂકી દેજો.
અમેરિકન ટુકડી છે ભાઈ, 526 રૂપિયા ભાવ થયો છે. નવા છે. ક્યાં ગયા ખેડૂત, ક્યાં ગયા? આ 526 રૂપિયામાં વેચાણા ઘઉં એના ખેડૂત છે.
મારું નામ કાનાભાઈ રામદેવભાઈ કાંબલિયા, નાગલપુર ગામ. ઘઉં લઈને આવ્યો હતો, 526 રૂપિયા ઘઉંનો ભાવ મળ્યો. બહુ હાઈ ક્લાસ છે.
નવા નવા ઘઉં, મુહૂર્ત.
ને નવા ઘઉંની આજ મુહૂર્ત થયું, ગોંડલ યાર્ડની અંદર મુહૂર્ત થયું આજ છે. એ વાત ધન્યવાદ.
હા, આ કેટલા વીઘામાં ભાઈ તમારે ઘઉં?
ઘઉં આપણે એ છે 17 વીઘાના, 17-18 વીઘાના.
17 વીઘાના. અને વાવેતર ક્યારે કર્યું હતું આનું?
વાવેતર આનું થયું હતું આપણે નોરતામાં, પેલા નોરતાને.
પેલા નોરતામાં.
હા, પેલા નોરતા લગ્ન વાવેતર થયું હતું.
હાલ બરોબર.
550 મણ જેવું હોય છે.
મારું નામ પ્રિતેશભાઈ
17 વીઘામાં છે ભાઈ ને આ ઘઉં છે, અમેરિકન ટુકડી છે.
રૂપાપરા છે.
પેલા નોરતાની આસપાસ એને વાવેતર કરેલું હતું, જે અત્યારે હાલ આવી ગયું છે.
આજે મારે અહીંયા નાગલપુર ગામ.
આજે 16 તારીખને જાન્યુઆરી.
નામ પ્રિતેશભાઈ રૂપાપરા છે. માર્વેલ ટ્રેડિંગ કંપની દુકાન છે મારી. મારે ત્યાં નવા ઘઉં આજે આવેલા છે. આશરે 400 450 મણનો ઢગલો છે. ભાવ એવરેજ મિલ ક્વોલિટી છે. 500થી 526ના ભાવ ખેડૂતને મળેલા છે અને એ ખેડૂત રાજી છે અત્યારે.
601, 621, 31, 41, 51, 60, 71, 81, 91, 7 1, 11, 21, 7 ને 21, 7 21માં લખજો ભાઈ.
મિત્રો, 496 નવા ઘઉં આવેલા છે, જેના 721 રૂપિયા ભાવ થયો છે. કોણે ખેડૂ? આ ખેડૂ લઈને આવ્યા. કયું ગામ તમારું?
લીમદરા ગીર.
લીમદરા ગીર. ને નામ તમારું?
રાહુલ પ્રવીણભાઈ પટેલ.
496 ઘઉં છે મિત્રો, 721 રૂપિયા ભાવ આવ્યા, નવા આવેલા છે મિત્રો. આર્ય ખેડૂત.
આર્યા ખેડૂત.
લાલ જેતામાં વેચાણ થયું છે, 721 રૂપિયા ભાવ આવ્યો છે. આ નવા જ ઘઉં છે, 496 બિયારણ છે મિત્રો, 721 રૂપિયા ભાવ આવેલો છે નવા ઘઉંનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ હજી ચાલુ છે, પણ આજે તમને નવા ઘઉંના જ મેં ભાવ બતાવેલા છે. આગળ એક અમેરિકન ટુકડી આવેલી હતી, જે મીડિયમ માલ હતો ને મિત્રો, 496 બિયારણનો એક નવો માલ આવેલ હતો, જે આપણે તમને દેખાડું. ખેડૂત સાથે કે વાત પણ કરાવેલી, તે નવા ઘઉં આવેલા હતા, જેના 721 રૂપિયા ભાવ મળેલો છે. તેમજ મિત્રો, જૂના ઘઉંના આપણે જે રાબેતા મુજબ ભાવ ચાલી રહ્યા છે તેના ભાવ અત્યારે આપણે જાણી લઈએ કેવા ભાવ રહે છે મિત્રો.
32, આ કે ના કે હે? 34, 36. ના ના, કઈ ગાડી કરવાની.
534 રૂપિયા થયા છે. મીડિયમ લોકન ઘઉં છે. આ જૂના ઘઉં આપણે 534 રૂપિયા.
એ તો મૂક્યા આજે તો વાત પાંચ. આ 601માં લખજે ભાઈ એનજી.
601 રૂપિયા ભાવ થયો છે. સુપર ટુકડા છે, જૂનો માલ છે, આ જૂના ઘઉં છે. 601 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, બિન ડંકી છે. 601 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હવે વધારે વિડીયો નહીં બનાવું. જૂના ઘઉંની વાત કરી તો રાબેતા મુજબ જ ભાવ છે. જૂના ઘઉંમાં પણ પાલમાં હરાજી પૂરી થઈ ગઈ છે મિત્રો. હવે હરાજી છાપરામાં જઈ રહી છે. આજના માટે બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.